તમારું નામ?
મારું નામ ગણેશ રવિન્દ્ર વાઘ છે.
ગણેશભાઈ, શું ઘટના બની હતી ને કયા વિસ્તારમાં?
ગણેશ, કઈ જગ્યાએ ઘટના બની?
આમ અમે લોકો રાતના ભરે અમે લગ્નમાં ગયેલા. લગ્નમાંથી હલ્દીમાંથી અમે ઘરે જતા હતા. ઘરે જઈને મેં દેવાને કીધું કે ભાઈ, તું ઘરે જઈ જા. તો પછી દેવા મને કીધું કે ભાઈ, આપણે થોડું શેર પટેલમાં રાઉન્ડ મારીને આપણે આવીએ. અમે રાઉન્ડ મારવા ગયા. એ લોકો બધા હથિયાર લઈને તૈયાર તૈયાર હતા, ચાકુ, બંદૂક, બધી વસ્તુ લઈને તૈયાર હતા અને અમારા ઉપર હમલા કરી દીધો. આ મારા ઉપર લાગેલું છે અને મારો એક ભાઈ મારો મારા મારો પછાડી બેસેલો હતો, દેવા કરીને, એને આ લોકોએ જાનથી મારી નાખ્યો છે.
શું કારણ હતું મારું?
મારવાનું કારણ એ હતું કે બહુ દિવસથી આ લોકો આ લોકોની આદત ચાલતી હતી, દુશ્મની ચાલતી હતી બહુ દિવસથી. આ દેવાની અને આ બાળા ચીનાની દુશ્મની બહુ બહુ દિવસથી, વર્ષોથી, વરસ, બે વર્ષ, પાંચ વર્ષથી ચાલતી હતી. કંઈ પૈસાની લેવડ દેવડમાં આ લોકોની મગજમારી કઈ હતી, બરાબર. અને મને બી સાહેબ માર્યું છે, મને મારે બી જાનથી ખતરા છે આ લોકોથી.
કેટલા લોકો હતા મારવા?
આ આ આ પચીસ ત્રીસ જણા હતા, પંદર વીસ વીસ એક જણા આ લોકો હતા. વીસ આ પટી, આ લોકો પાસે ચાકુ, છુરીઓ હતો, પટી હતી, કોયતા હતો અને બંદૂક બી હતી આ લોકો પાસેથી.
શેના વડે માર્યું? શેના વડે માર્યું? કારણ શું?
કારણ એવું હતું, અમે લોકો ત્યાં ગયા ને આ બસ એ લોકો ભાગવા લાગ્યા અને પછી એ લોકો હથિયાર કાઢ્યા અને આના ઉપર હુમલો ચાલુ કરી દીધો.
માંગ શું હવે?
અમારે અમારો હુમલો ચાલુ કરી દીધો અમારા ઉપર.
હવે તમારી માંગ?
અમારી માંગ એવી છે સાહેબ કે આ લોકોને જલ્દથી જલ્દ આ લોકોને જેલમાં પુરાવો અને લોકઅપમાં આ લોકોને મોકલો. જ્યાં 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 સુધી આ લોકોને જેલમાં નહીં મોકલશો, અમારા જાનને ખતરો છે આ લોકોથી. બાળા ચીના અને આ લોકો પંદર વીસના ટોલામાં હતા, બરાબર. આ લોકો પચાસ સો જણા હતા. આ લોકો અમને એક જણને તો અમારા મારી નાખ્યા. અમે પાંચ જણ હતા. મારું બી મર્ડર કરી નાખવાનો હતો. મારે બી મને બી જાનથી ખતરો છે. આ લોકો આ લોકો બહાર રહેશે તો મને બી જાનનો ખતરો છે. આ લોકોને પોલીસ સ્ટેશનમાં તમે જલ્દી જલ્દી રજૂ કરાવો. આ મારી તમારા ઉપર વિનંતી છે અને આભાર.
जी, आपका नाम?
भागवत कौतिक पाटिल।
क्या हुआ है? कहाँ रहने का है?
डिंडोली।
क्या घटना हुई?
मेरे लड़के को दस लाख रुपए रखा था, वो पैसा लेने गया, घर का फाइल भी ले लिया और उसको मार भी डाला।
कौन थे सामने वाले?
वो उसके दोस्त लोग है।
क्या नाम है?
बाड़ा चीना, दो चार लोग और दस बारह लोग का नाम नहीं जानता हूँ।
क्या वजह थी मारने की?
वो नहीं पता बापू, मैं घर पे था, गोली खा रहा था बस।
काय का पैसा दिए हुए?
मेरा रखा था वो, मेरा लड़का लेने गया।
फिर क्या हुआ था? कितना बजे ये घटना हुई?
वो टाइम नहीं मालूम।